સામાજિક સંવાદિતાના હિમાયતી દામનગર હજરત વલી શીથરિયા પીર જશને ઉર્સ મુબારક યોજાયો. દામનગર શહેરમાં રેવન્યુ વિસ્તારમાં બિરાજતા હાજરા હજુર સામાજિક સંવાદિતના હિમાયતી અઢારે આલમની આસ્થાનું કેન્દ્ર પ્રસાદ નિયાજનો પ્રોગ્રામ રાખેલ છે. કોઈ પણ ફાળો લેવામાં આવતો નથી. તમન્ના મોલ અને તમન્ના પાન તરફથી કરવામાં આવેલ છે. બાધા આખડી માનતા પૂરી કરતા હજરત વલી શીથરિયા પીર જશને ઉર્સ મુબારક યોજાયો. નિગાહે વલી મેં વો તાસીર દેખી બદલતી હજારો કી તકદીર દેખી, હઝરત વલી ચિથરિયા પીરનો ઉર્સ મુબારક દાવતે આમ તારીખ એક ત્રણ બે હજાર પચીસ શનિવાર મિલાદ શરીફ ગુલામે મોલા અલી કમિટી દામનગર તારીખ એક ત્રણ બે હજાર પચીસ શનિવારે રાત્રે મગરીબ નમાઝ બાદ આ ઉર્સ મુબારક જલસામાં હાજરી આપી સવાબે દારેન હાસિલ કરશો. હજરત વલી ચિથરિયા પીરની દરગાહ, ભુરખિયા રોડ, મૂળ દામનગર, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી. મુસાભાઈ કાળુભાઈ ચુડાસમાએ દામનગરના અઢારે આલમના સમાજના સમસ્ત ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. વિનુભાઈ પરમાર, GOODNEWS twenty four, Damnagar.